નમસ્કાર મિત્રો, આજની બોધકથા પ્રમાણિકતાની અદ્રશ્ય પરીક્ષા. આજથી થોડા વર્ષો પહેલાંની વાત છે. આકાશ નામનો એક યુવાન શહેરના ગરીબ વિસ્તારમાં રહેતો હતો. આકાશ ભણી ગણીને સારો સ્નાતક થયો હતો, પણ તેને નોકરી મળતી નહોતી. તેના માતા પિતા વૃદ્ધ હતા અને આકાશ પર જ ઘરની બધી જવાબદારી હતી. તે નાની મોટી મજૂરી કરીને ગુજરાન ચલાવતો, પણ તેનું સ્વપ્ન હતું કે તેને એક સારી નોકરી મળે, જેથી તે પોતાના માતા પિતાનું ધ્યાન રાખી શકે. આકાશ સ્વભાવે ખૂબ જ શાંત, મિલનસાર અને પ્રામાણિક હતો. તેને હંમેશા તેના પિતાના શબ્દો યાદ રહેતા, બેટા, ગમે તેવી મુસીબત આવે પણ ક્યારેય તારો આત્મવિશ્વાસ અને પ્રામાણિકતા ન છોડતો. એક દિવસ આ જ ગુણો તને સફળતા અપાવશે. એક દિવસે તેને શહેરની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત શક્તિ ઇન્ડસ્ટ્રીઝમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યો. આકાશ ખૂબ ખુશ હતો. તેને લાગતું હતું કે આ તેનો છેલ્લો મોકો છે. ઇન્ટરવ્યૂનો દિવસ આવ્યો. આકાશ પાસે સારા કપડાં નહોતા, પણ તેણે ધોઈને ઇસ્ત્રી કરેલા સાદા કપડાં પહેર્યા. તેની પાસે નાસ્તાના પણ પૈસા નહોતા. તે ભૂખ્યો જ સવારે વહેલો ઘરની બહાર નીકળ્યો. કંપનીનું કાર્યાલય શહેરના બીજા છેડે હતું અને ત્યાં પહોંચવા માટે તેને બસમાં જવું પડે તેમ હતું. બસના ભાડા જેટલા જ પૈસા તેની પાસે હતા. આકાશ બસ સ્ટોપ પર ઊભો હતો. તેના મનમાં ઇન્ટરવ્યૂનો તણાવ હતો. તે બસની રાહ જોઈ રહ્યો હતો. થોડી જ વારમાં તેણે જોયું કે એક વૃદ્ધ માણસ લથડિયા ખાતા ખાતા રોડ ક્રોસ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેમની પાસે એક નાનકડી બેગ હતી. અચાનક તે વૃદ્ધ માણસ ઠોકર ખાઈને પડી ગયા. તેમની બેગ ખુલી ગઈ અને તેમાંથી દસ વીસ રૂપિયાની નોટો અને કેટલાક સિક્કાઓ રોડ પર વિખેરાઈ ગયા. તે વૃદ્ધ માણસને ઊભા થવામાં તકલીફ પડી રહી હતી. આસપાસથી પસાર થતા લોકોએ ધ્યાન ન આપ્યું. કોઈને પોતાની ઉતાવળ હતી તો કોઈને વૃદ્ધને મદદ કરવામાં રસ નહોતો. આકાશે જોયું કે એક કાર નજીક આવી રહી હતી અને વૃદ્ધ માણસને વાગી શકે તેમ હતું.
એક પણ પળનો વિચાર કર્યા વગર આકાશ પોતાની બસની રાહ જોવાનું છોડીને દોડીને વૃદ્ધ માણસ પાસે પહોંચ્યો. તેણે તે વૃદ્ધ માણસને ઊભા કર્યા અને સાઈડ પર લાવ્યા. પછી તેણે વારાફરતી એક એક નોટ અને સિક્કો ભેગા કર્યા, વૃદ્ધ માણસની બેગમાં મૂક્યા. આકાશે વૃદ્ધને પાણી પીવડાવ્યું અને પૂછ્યું, બાબાજી, તમે ક્યાં જવા માગો છો? હું તમને મદદ કરી શકું છું. વૃદ્ધ માણસ હસ્યા, બેટા, તારો ખૂબ ખૂબ આભાર. આજના જમાનામાં આવા સંસ્કારી યુવાનો ક્યાં જોવા મળે છે? તેમણે આકાશને આશીર્વાદ આપ્યા. મને સામેની લાઇનમાં બસ પકડવાની છે. આકાશે તેમને સામેની લાઇનમાં લઈ ગયા. આ બધું કરવામાં તેને પંદરથી વીસ મિનિટ લાગી. હવે તેની બસ છૂટી ગઈ હતી. તેની પાસે બીજા ભાડાના પૈસા નહોતા. તેનો ઇન્ટરવ્યૂનો સમય નજીક આવી રહ્યો હતો. આકાશ ખૂબ દુઃખી થયો. હે ભગવાન, આ અમારો છેલ્લો મોકો હતો. મેં આ વૃદ્ધની મદદ કરીને કંઈ ખોટું નથી કર્યું, પણ હવે હું ઇન્ટરવ્યૂમાં કેવી રીતે પહોંચીશ? તે ભૂખ્યો અને નિરાશ થઈને ફૂટપાથ પર બેસી ગયો. તેને લાગ્યું કે તેનું નસીબ જ ખરાબ છે. અચાનક એક લક્ઝરી કાર તેની સામે આવીને ઊભી રહી. તેમાંથી પેલા વૃદ્ધ માણસ ઉતર્યા, જેમને આકાશે મદદ કરી હતી. વૃદ્ધે હસીને આકાશને પૂછ્યું, બેટા, તું અહીં કેમ બેઠો છે? તું તો ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યો હતો ને? આકાશ ચોંકી ગયો, બાબાજી, તમને કેવી રીતે ખબર? વૃદ્ધે કહ્યું, હું તને બસ સ્ટોપ પરથી જ ઓળખી ગયો હતો. હવે તું મારી સાથે આવ. આકાશ ડરતો ડરતો તેમની સાથે કારમાં બેઠો. દસ જ મિનિટમાં તેઓ શક્તિ ઇન્ડસ્ટ્રીઝના ગેટ પાસે પહોંચી ગયા. આકાશે જોયું કે વૃદ્ધ માણસ જે કંપનીમાં તેને ઇન્ટરવ્યૂ આપવાનો હતો તે કંપનીના ગેટમાંથી અંદર પ્રવેશી રહ્યા હતા. ગાર્ડે સલામી ભરી. આકાશે આશ્ચર્યથી પૂછ્યું, બાબાજી, તમે કોણ છો? વૃદ્ધ માણસ હસ્યા, બેટા, હું આ શક્તિ ઇન્ડસ્ટ્રીઝનો માલિક શેઠ ગિરધરલાલ છું. આકાશના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે અત્યંત શરમ અને આશ્ચર્યમાં પડી ગયો. ગિરધરલાલ તેને પોતાની કેબિનમાં લઈ ગયા.
ત્યાં ઇન્ટરવ્યૂ લેનારી કમિટી બેઠી હતી. ગિરધરલાલે કમિટીને કહ્યું, મારે કોઈ ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી. આ યુવાન આકાશ આજે જ અમારી કંપનીમાં મેનેજરની પોસ્ટ પર જોડાઈ રહ્યો છે. કમિટીના સભ્યો ચોંકી ગયા. ગિરધરલાલે આકાશ તરફ ફરીને કહ્યું, બેટા, મેં આજે સવારે જાણી જોઈને તે પરિસ્થિતિ ઊભી કરી હતી. હું દર મહિને એકવાર આવી રીતે છુપા વેશે બહાર નીકળું છું અને લોકોને ઓળખું છું. મને ખબર હતી કે તારો ઇન્ટરવ્યૂ હતો અને તારી પાસે ભાડાના પૈસા પણ ઓછા હતા, છતાં તે મારી મદદ કરવાનું પસંદ કર્યું. ગિરધરલાલે આગળ કહ્યું, મને કંપની ચલાવવા માટે એવા યુવાનોની જરૂર નથી જે માત્ર સારા માર્ક્સ લાવે, પણ એવા યુવાનોની જરૂર છે જેમનામાં માણસાઈ, પ્રામાણિકતા અને સેવાભાવ હોય. તારી એક નાનકડી મદદ મારી કંપની માટે કરોડો રૂપિયા કમાવી આપશે, કારણ કે હું તારા પર સંપૂર્ણ ભરોસો કરી શકું છું. આકાશે ગિરધરલાલના પગ સ્પર્શ કર્યા. તેની આંખોમાં ખુશીના આંસુ હતા. તેને તેના પિતાના શબ્દો યાદ આવ્યા, એક દિવસ આ જ ગુણો તને સફળતા અપાવશે. આકાશે પોતાની નોકરી પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી કરી. તેણે પોતાની મહેનતથી કંપનીને ખૂબ ફાયદો કરાવ્યો. ગિરધરલાલે તેને પોતાનો વારસદાર બનાવ્યો. આકાશે તેના માતા પિતાને ખુશ રાખ્યા અને ગામના ગરીબ બાળકો માટે એક શાળા પણ ખોલી. વર્ષો પછી આકાશ પણ વૃદ્ધ થયો. એક દિવસ તેના દીકરાએ પૂછ્યું, પિતાજી, તમે આટલા મોટા બિઝનેસમેન કેવી રીતે બન્યા? આકાશે હસીને જવાબ આપ્યો, બેટા, મેં કોઈ મોટા ગુરુ પાસેથી શિક્ષણ નથી લીધું. મેં તો માત્ર મારા પિસ્તાલીસ મિનિટના એક ઇન્ટરવ્યૂમાંથી શીખ્યું છે. જીવનમાં યાદ રાખજે, તારા શિક્ષણ અને ડિગ્રી કરતાં તારું ચારિત્ર્ય વધુ મહત્વનું છે. સાચો ઇન્ટરવ્યૂ તો જીવન રોજ લેતું હોય છે. મિત્રો, જ્યારે તમે પ્રામાણિક હોવ છો ત્યારે નસીબ પણ તમારી સાથે હોય છે. ભલે કોઈ જોઈ ન રહ્યું હોય, કુદરત હંમેશા તમારા સારા કર્મોનો હિસાબ રાખે છે.
પૈસા અને સફળતા પાછળ દોડતો ઘણીવાર માણસાઈ ભૂલી જાય છે, પણ સાચી સફળતા ત્યારે જ મળે છે જ્યારે તમે માનવતાનો ધર્મ પાળો છો. જીવનમાં ક્યારેક એવું લાગશે કે તમે સારા કામ કરીને પણ પાછળ રહી ગયા છો, પણ યાદ રાખજો, એ તમારી પરીક્ષા હોય છે. જે આ પરીક્ષામાં પાસ થાય છે તેને અકલ્પનીય ફળ મળે છે. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રોને મારી આ વાર્તા શેર કરજો. આભાર.